હેલો મિત્રો, જય માતાજી. તો જો વહેલી સવારે આવી ગયા ક્ષેત્રે, જો કે અમારા એક બાજુ પોણીએ ચાલુ, એક બાજુ હુસલું ભરવાનું એક કામકાજ ચાલુ હો, અને એક બાજુ અમારા તમાકુ. જો તમાકુનું કઈ રીતે કટિંગ કરવું, જો અમારા ઘણા પત્તીએ પાડતા હોય, જો આ બાજુમાં પત્તી પાડીએ, જો આ રીતે લાકડો લાકડો ઊભો હોય અને પત્તી પત્તી કાપી નાખવાની. આ એક સિસ્ટમ આ રહી હે તમાકુની, બરાબર. અને બીજી સિસ્ટમ જો આ રીતે આખો છોડ જ કાપી નાખવાનો. જો આ બે રીતે હું બે બે રીતે અપનાવી, આ બાજુ પત્તી પાડી, બરોબર, અને આ બાજુ આખા છોડ કાપ્યા. પણ જો પત્તી પાડો ને એના કરતાં આ આ રીતે તમે આખો છોડ કાપો ને એમાં તમાકુનું ઉત્પાદન વધારે મળે, કારણ કે હોઠાનો ક ચૂસી અને પત્તું તૈયાર થાય એટલે પત્તામાં વજન વધે. એટલે જો તમાકુનું વધારે ઉત્પાદન લેવું હોય ને તો આ રીતે જ કાપવી પડે. સાચી રીત આ રહી તમાકુની, હોઠા અંગાથી કાપવાની. જો હમણાં આપણને ઉત્પાદન વધારે મળે અને પેલો વજન થઈ જાય, પત્તીમાં ફોરો થઈ જાય એટલી પત્તી હોય એટલે. અને આર્યા પત્તો જે ખરો ને એ અઠવાડિયા જો હુકાઈએ તાર જવદી આ હોઠાનો આ જે છોડ ખરો ને એનો ક બધો પત્તો ચૂસીને પત્તો તૈયાર થાય, એટલે આર્યો હોઠો મજબૂત થાય. તો જો આ રીતે કટિંગ કરવાની. તો જો આપણે પીલા ના ભાગીએ, આ રીતે ઊભું રાખીએ એક એક બે ચાર છોડ, તો આપણે બિયારણ કરવું હોય આવતી સાલ તો બિયારણ થઈ જાય. જો આ એથી ઉપર ફૂલ આવું પહેલાં એને મહિને તો આપણે જેમ ચાની ભૂકી આવે ને, આપણે જેમ શું કહેવાય લાડવામાં નોખીએ ખસખસ, એ ખસખસ જેવા તમાકુના દોણા આવજો આ રીતે. આ એનું બિયારણ કહેવાય તમાકુ. જે આવતી સાલ આપણો રોપ કરવો હોય તો મજરા આવો. અને આમાં વાર ના થાય, પત્તીમાં વાર થાય ખૂબ. હું કેવું અજીત?
તો ઘણી વાર થાય, તો વાર જ થાય.
હા હા પત હા
અને આ તો આ તો હોઠા કાપી જ નાખવાના.
હા આવવાનું તો વાર ના થાય ને, પેલાને તો પત્તીમાં તો ધડર ધડર હેલું પડે. હું કેવું, ઘણી વારમાં ઉડી જાય. દાંતેડો જૂનો હોય એટલી ખોમી હે.
હોઠા છે ભારે.
હોઠા જાડા. આમ આમ ઊંધું કરવું પડે એમ.
ઓમના ઓમ જ પડી રખાય, પણ આવ્યું ને આરી આ પાછું હુકાઈ જાય ઉપરનું અને નેચાનું લીલું રે પાછું.
આ વાયરો ખાઈ જાય. હા, લીલું રહે એટલે એ પાછું એને તપાળવું પડે.
અને આ બધી બાજુ હરખું હુકાતું હતું હેડક.
હમ પણ ગ્રોથ જબરજસ્ત હો ભાઈ તમાકુનો. નહીં?
બહુ સારો, બહુ સારો આવ્યો.
હા, રોપે હારો ને ગ્રોથે હારો. માપ જબ્બર ને કહે તમારે હારીએ દોઢ વીઘાની સિત્તેર મણ જેવી થાય. હા, સિત્તેર મણ તમાકુ ખરી. ભાવ કેટલો પણ બે હજાર જ કેટલો? ઓહો હો હો હો, પચીસો રૂપિયા. તો તો કોમ થઈ ગયેલું હતા.
ઉનાવા માર્કેટના સમાચાર.
એવું ખરું.
આવક ઘટી ને અમુક
હમ અત્યારે આવક ઘટી.
ખાસો નવો બન્યો.
હો, વીજ પેલી એ કુકર વાળા બન્યું, પછી હોય ડેઘડી ડીઘડી નવું બન્યું. હવે એકલું ઉનાવા જ હતું આમ તો ભાઈ. ઓમ આપણે તમાકુનું આપણી બાજુ મેન પીઠું ઉનાવા એકલું હતું, પણ અમે તો જો પેલી પાટણ વાળા પેલી ડીઘડી બાજુ જોય એ નવું બન્યું અહીં, અને આ બાજુ મોણસા ને એ બધા કુકર વાળા જ હોય, વિજાપુર વાળા, એટલે ભાવ મળી રહે. તમે જોઈ શકો આ ગ્રોથ તમાકુનો, જો પત્તો બત્તો જો તમે કેટલો વિકાસ છે એનો. તો આવી તમાકુ હોય ને તો ખેડૂતને પાલવ, જો કે ભાવ પણ સારા મળી રહે અને વજન પણ સારું થાય. જો આ પત્તું તમે તમાકુનું જુઓ, દરેક પત્તો એવો આમ જુઓ તમે. એટલે આ તમાકુ લગભગ દોઢ વીઘો, પણ સિત્તેરથી એંસી મણ તમાકુ કમ્પ્લીટ થાય. એક બાજુ પાણી પણ ચાલુ હો, વહેલી સવારે બોર ચાલુ હો.